નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. આજના વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છે મિત્રો, દેશભરના કરોડો કર્મચારીઓ કે જેઓ કેન્દ્ર સરકાર અને વિવિધ રાજ્ય સરકારની સેવાઓમાં કાર્યરત છે તેવા કર્મ કરોડો કર્મચારીઓ અને સાથે જ કરોડો કર્મચારીઓ કે જેઓ પેન્શન મેળવી રહ્યા છે તેવા પેન્શનર્સો માટે સરકારે ગતરોજ મહત્વના ન્યૂઝ બહાર પાડ્યા છે. સરકારે મિત્રો, જે મોંઘવારી ભથ્થું છે તે કેન્દ્રીય કર્મચારી અને જે કર્મચારી પેન્શનર્સ માટે છે તે પચાસ ટકાને પાર કરી દીધું છે અને એક જાન્યુઆરી બે હજાર ચોવીસથી ચાર ટકાના વધારા સાથે ડીએડીઆરમાં વધારો કરતા છેતાલીસ ટકાથી વધી અને ડીએડીઆર પચાસ ટકા પાર થઈ ગયું છે મિત્રો. તેવા સંજોગોમાં હવે મિત્રો, જલ્દીથી ડીએ સાથે સાથે જ જે છે તે બેઝિક સેલરીમાં ડીએ મર્જ થવાની તૈયારી સરકાર દ્વારા હાથ ધરવામાં આવે છે અને ચૂંટણી બાદ મિત્રો, ગમે ત્યારે આજે છે તે ડીએ તેને પચાસ ટકાને મિત્રો બેઝિક સેલરીમાં મર્જ કરી દેવામાં આવશે અને સાથે સાથે બેઝિક સેલરીમાં ડીએ મર્જ થવાની સાથે જ મિત્રો, એચઆરએ અને વિવિધ ભથ્થાઓ જે મળે છે સરકારી કર્મચારીઓની બેઝિક સેલરી પર તેમાં વધારો થવા જઈ રહ્યો છે. તે આજના સમાચારમાં આના વિશે આપણે વિગતવાર જાણીએ કે કઈ રીતે મિત્રો ડીએ મર્જ થતાં શું લાભ મળશે વિવિધ કેન્દ્રીય કર્મચારી સાથે રાજ્ય સરકારના કર્મચારી અને પેન્શનર્સોને. તો વિડીયોના અંત સુધી બન્યા રહેશો અને જો ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવી ઓલ નોટિફિકેશન ઓન કરજો, જેથી કરીને ચેનલ પર મૂકવામાં આવતા વિવિધ ભરતીઓના નોટિફિકેશન, વિવિધ ભરતીઓના પરિણામ, જીકેના વિડીયોઝ અને સરકારી કર્મચારી પેન્શનર્સ યોજનાને લગતા પરિપત્રો તમને સરળતાથી અમારા ચેનલના માધ્યમથી ઉપલબ્ધ થઈ જાય. તો મિત્રો, કર્મચારીઓ માટે મોટા સમાચાર છે, તેમને જલ્દી મળશે ડીએ વધારો. જાણો એચઆરએમાં કેટલો થશે વધારો. કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે ખૂબ જ સારા સમાચાર આવે છે. માર્ચ મહિનામાં મોંઘવારી ભથ્થામાં ચાર ટકાનો વધારો કરવામાં આવ્યા બાદ ઘણી ગણતરીઓ બદલાઈ ગઈ છે. જૂનમાં મિત્રો, નવી સરકાર બન્યા બાદ કેન્દ્રીય કર્મચારીઓના મોંઘવારી ભથ્થાની ગણતરી જુલાઈથી શૂન્ય કરવામાં આવશે. આવી સ્થિતિમાં હવે સવાલ એ થાય છે કે જો ડીએ શૂન્યથી ગણવામાં આવશે તો મકાન ભાડા ભથ્થાનું શું થશે, એટલે કે એચઆરએનું શું થશે? શું મોંઘવારી ભથ્થામાં સુધારો થશે? કેન્દ્રીય કર્મચારીના મોંઘવારી ભથ્થામાં વર્ષમાં બે વાર સુધારો કરવામાં આવે છે, એક જાન્યુઆરીમાં અને બીજો જુલાઈ મહિનામાં. બે હજાર ચોવીસમાં જે જાન્યુઆરી છે તેમાંથી ચાર ટકાનો વધારો કરી અને જે ડીએ ડીઆર છે તેને પચાસ ટકા કરી દેવામાં આવી છે. ત્યારબાદ જુલાઈથી મોંઘવારી ભથ્થું શૂન્ય થઈ જશે. જો કે આ અંગે હજુ સુધી કોઈ સત્તાવાર માહિતી સામે આવી નથી, પરંતુ સાતમા પગારપંચના નિયમોનો ટાંકીને ડીએને શૂન્ય પર લાવવાની વાત થઈ રહી છે. જુલાઈ પછી મોંઘવારી ભથ્થું શૂન્ય થઈ જશે, પરંતુ જો આમ થશે તો બે બાબતોને અસર થશે. સૌપ્રથમ મોંઘવારી ભથ્થું શૂન્ય માત્ર શૂન્ય જ નહીં થાય, પરંતુ કર્મચારીઓના ઘરભાડા એટલે કે એચઆરએમાં પણ ફરી એકવાર સુધારો કરવામાં આવશે, કારણ કે સુધારો નિયમ અહીં પણ લાગુ પડશે. કેન્દ્રીય કર્મચારીઓના મકાન ભાડા ભથ્થામાં સુધારો થશે. હાલમાં કેન્દ્રીય કર્મચારીઓની શૂન્યથી ચોવીસ ટકા, ચોવીસ, સોળ, સોળ અને આઠ ટકાના દરે ઘરભાડું આપવામાં આવે છે. તે જ સમયે જ્યારે મોંઘવારી ભથ્થું પચીસ ટકા સુધી પહોંચે છે ત્યારે એચઆરએની સંખ્યા વધીને સત્યાવીસ, અઢાર અને નવ ટકા થઈ જાય છે. જ્યારે મોંઘવારી ભથ્થું હોય પચાસ ટકા સુધી પહોંચે છે ત્યારે એચઆરએ વધીને ત્રીસ, દસ અને વીસ ટકા થઈ જાય છે. આવા કિસ્સામાં જો એચઆરએ મોંઘવારી ભથ્થું શૂન્ય કરવામાં આવે તો એચઆરએ મર્યાદામાં પણ સુધારો કરવામાં આવશે અને તેને ઘટાડીને ચોવીસ ટકા કરવામાં આવશે. હાલમાં એક શહેરો શ્રેણીમાં કામ કરતા કર્મચારીઓને ત્રીસ ટકા એચઆરએ, વાય શ્રેણીમાં વીસ ટકા અને ઝેડ શહેરોમાં કામ કરતા જે કર્મચારીઓ છે તેમને દસ ટકા મકાન ભાડું આપવામાં આવે છે. શું મોંઘવારી ભથ્થું શૂન્ય થશે? દરમિયાન ડીએ સમાપ્ત થશે કે નહીં તે અંગે હજુ હજુ પણ શંકા છે અને કોઈ સત્તાવાર જાહેર કરવામાં આવી નથી. તે જ સમયે શ્રમ બ્યુરોએ કોઈ પણ પણ પરિપત્ર બહાર પાડ્યો નથી, તેથી નિશ્ચિતપણે કહી શકાય કે પચાસ ટકા પછી મોંઘવારી ભત્તી ભથ્થામાં કોઈ ફેરફાર થશે નહીં. જો કે મોંઘવારી ભથ્થું શૂન્ય થઈ જાય તો તે જુલાઈથી અમલમાં આવેલા ડીએ દરોમાં પ્રતિબિંબિત થશે, જેની સત્તાવાર જાહેરાત સપ્ટેમ્બર અથવા ઓક્ટોબર બે હજાર ચોવીસમાં અપેક્ષિત કરવામાં આવી રહી છે. આ મિત્રો જે છે તે કેન્દ્રીય કર્મચારીઓના એચઆરએ અને ડીએ વધતાની સાથે જ મિત્રો જે એચઆરએ છે તેના પર પણ મિત્રો અસર પડશે. આવનાર સમયમાં જ બતાવશે સરકાર કે શું મોંઘવારીમાં જે છે તે મોંઘવારી ભથ્થાને મિત્રો પચાસ ટકાને ડીએમાં મર્જ કરવામાં આવશે કે નહીં, બેઝિકમાં મર્જ કરવામાં આવશે નહીં, તે તો સમય જ બતાવશે. જય હિન્દ, અસ્તુ.